જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકાની અંદર આવાસનો જે ડ્રો છે એ થઈ ગયો છે. હવે આવામાં કયા આવાસોનો ડ્રો થયો છે અને કને કને મકાન લાગ્યું છે એ કેવી રીતે જાણવાનું, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ડ્રો જોવા માટે સૌથી પહેલાં તો તમારે ગૂગલમાં રાજકોટ મહાનગરપાલિકાની જે વેબસાઇટ છે, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન્સ, એની વેબસાઇટ છે આર એમસી ડોટ ઇન છે, એના ઉપર જવાનું છે. ઓફિશિયલ વેબસાઇટ છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આરએમસી. જેવું તમે આ વેબસાઇટ ઉપર જશો એવું આ હોમ પેજ ઓપન થઈ જશે. હોમ પેજની અંદર તમે જોઈ શકો છો અહીંયા ઉપર આવેલું છે આવાસ યોજનાનો ડ્રો ઈડબ્લ્યુએસ ટુ બાવીસ એક બે હજાર પચીસ, એલઆઈજીનો ડ્રો અને ત્યારબાદ અહીંયા ઉપર પીએમએવાય એસજી સિક્સ ભગવતીપરા અને એસજી ફોર એમનો પણ ડ્રો છે એ થયેલો છે. તો આ ત્રણેય લિંક તમારે ખોલી લેવાની છે. હવે તો અહીંયા તમે અહીંયા ઉપર જોશો તો સ્કીમનું જે નામ છે એ છે સ્કીમ વન, જેમાં એકાણું લોકોને ઘર લાગેલું છે. પીએમએવાય એસજી સિક્સ સ્માર્ટ ઘર ફોર રાજકોટ અંતર્ગત આની અંદર ટોટલ એકાણું લોકોને ઘર લાગ્યું છે. અને આની અંદર તમે તમારા એપ્લિકેશન્સ નંબર અને તમે તમારા નામ ઉપરથી પણ જોઈ શકો છો કે તમને મકાન લાગ્યું છે કે નહીં. હવે આપણે વાત કરીએ તો ટોટલ આની અંદર પચાસ જેટલા જે પેજ છે એ છે. આની અંદર ઘણા બધા લોકોને જો નામ શોધવામાં મુશ્કેલી થતી હોય તો શું કરવાનું? કંટ્રોલ એફ કરવાનું. કંટ્રોલ એફ કરી અને તમારે કોઈ પણ નામ છે એ શોધવાનું છે. કોઈ પણ નામ તમે શોધશો એટલે આવી જશે કે એ નામ પર કેટલા કેટલા લોકોને ઘર લાગેલા છે. એવી જ રીતે મિત્રો વાત કરીએ તો એલઆઈસી ટુ બીએચકેના જે ઘર છે એમાં સાઇટની વિગત જે છે એ છે શહીદ ભગતસિંહ ટાઉનશીપ, શ્યામા પાર્ક પ્રસાદ મુખર્જી ટાઉનશીપ અને શિવ ટાઉનશીપ. આ જે છે એ કાલાવાડ રોડ રાજકોટ. ત્યારબાદ બીજું જે છે એ શ્રી કૃષ્ણ હવેલીની પાસે રાજકોટ અને શિવ ટાઉનશીપ જે છે એ મવડી પળ ગામ રાજકોટની પાસે આવેલી છે. અહીંયા ઉપર આપેલી માહિતી અંતર્ગત ડ્રોની અંદર આવાસ લાગેલા હોય એવા લાભાર્થીઓને ફોર્મની ચકાસણી હવે કરવામાં આવશે. ફોર્મની ચકાસણી વ્યવસ્થિત રીતે થાય અને જો કોઈ અરજી રિજેક્ટ થાય તો અરજદારને સ્પષ્ટ કારણ મળી રહે તે માટે ફોર્મની ચકાસણીની અંદર ત્રણથી ચાર અઠવાડિયાનો સમય લાગશે.
હવે ફોર્મની ચકાસણી પૂર્ણ થઈ જાય ત્યારબાદ અરજદારને એસએમએસ મારફતે જાણ પણ કરવામાં આવશે અને અરજદાર શ્રી ત્યારે એસએમએસમાં દર્શાવેલ રાજકોટ મહાનગરપાલિકાની જે W W W dot R M C dot G O V dot in ઉપર જઈ અને પોતાના અરજીનું સ્ટેટસ, રિમાર્ક સહિતની વિગત અને અલોટમેન્ટ લેટરને લગતી માહિતી છે એ રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ પર જ આપવામાં આવશે. આ ઉપરાંત અરજદારને આવાસ યોજનાના વહીવટી વિભાગના ટેલિફોન નંબર અહીંયા ઉપર આપેલા છે, ત્યાં પણ સંપર્ક કરી શકે છે. હવે અહીંયા ઉપર આપણે વાત કરીએ તો આની અંદર જે જે લોકોને ઘર લાગ્યા છે એના નામ અહીંયા આપ્યા છે અને એમાં ટોટલ બસો ને અઢાર લોકોને ઘર લાગેલા છે. અને વાત કરીએ તો આની અંદર પાંત્રીસ જેટલા પેજ પીડીએફની અંદર આપેલા છે. તો આમાં પણ સેમ તમે કંટ્રોલ એફ કરી અને તમારા અરજી ફોર્મ નંબર અથવા તો તમારા નામની મદદથી શોધી શકો છો કે તમને કોને કોને ઘર લાગેલું છે અને કઈ જગ્યાએ તમને ઘર લાગેલું છે. અહીંયા ઉપર પૂરા ઘરનું એડ્રેસ પણ આપેલું છે કે કઈ કઈ જગ્યાએ ઘર લાગ્યું છે અને કયો બ્લોક નંબર છે. ચલો જોઈએ કે અહીંયા એપ્લિકેશન નંબર છે, અહીંયા નામ છે, ત્યારબાદ અહીંયા ઉપર એડ્રેસ પણ છે, કેટેગરી પણ છે અને યુનિટ નંબર કયો છે એ પણ વિગત આપેલી છે. અને અહીંયા ઉપર સાઇટની વિગત પણ છે કે કઈ કઈ સાઇટની અંદર કોને કોને કયા કયા ઘર લાગેલા છે. અહીંયા ઉપર એડ્રેસની અંદર તમે જોઈ શકો છો કે હાલનો એડ્રેસ છે અને આ જે છે એ યુનિટ નંબર છે. એવી જ રીતે મિત્રો વાત કરીએ તો ઈડબ્લ્યુએસ ટુની અંદર વન પોઈન્ટ ફાઇવ બીએચકે પ્રકારના ઘર હતા. આની અંદર ટોટલ પાંચ જેટલા અલગ અલગ જગ્યાએ આવાસ હતા. એક તો હતા Rabindranath Tagore township, Kalpana Chawla township, Pandit Deendayal Upadhyay township, Sardar Vallabhbhai Patel township, Swami Vivekananda township, આટલી જગ્યાએ ઘર હતા. અહીંયા જે આપણે એડ્રેસ છે એ છે વેસ્ટ ઝોન, વોર્ડ નંબર અગિયાર, એફપી સત્તાવન એક, પેન્ટાગોન એપાર્ટમેન્ટ પાસે, સ્પીડવેલ પાર્ટી પ્લોટની સામે. ત્યારબાદ કલ્પના ચાવલા પણ સ્પીડ પોર્ટ સ્પીડવેલ પાર્ટી પ્લોટની સામે છે. પંડિત દીનદયાળ આપાસી જે છે એ અંબિકા ટાઉનશીપની અંદર છે. સરદાર વલ્લભભાઈ પટેલ પણ અંબિકા ટાઉનશીપની પાસે છે અને સ્વામી વિવેકાનંદ ટાઉનશીપ પણ સ્પીડવેલ પાર્ટી પ્લોટની બાજુમાં છે. અહીંયા ઉપર પણ એક વિગત આપેલી છે કે ડ્રોની અંદર આવાસ લાગેલ હોય એવા લાભાર્થીના ફોર્મની ચકાસણી હવે કરવામાં આવશે અને ફોર્મની ચકાસણી વ્યવસ્થિત રીતે થાય અને જો કોઈ અરજી રિજેક્ટ થાય તો તે અરજદારને એનું સ્પષ્ટ કારણ મળી રહે એ માટે ફોર્મની ચકાસણીમાં લગભગ ત્રણથી ચાર દિવસનો સમય લાગશે.
ફોર્મની ચકાસણી એકવાર પૂર્ણ થઈ જાય ત્યારબાદ અરજદારને એસએમએસ મારફતે જાણ કરવામાં આવશે. અરજદાર શ્રીને ત્યારે એસએમએસમાં દર્શાવેલ રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ ઉપર જોઈ અને પોતાના અરજીનું સ્ટેટસ રિમાર્ક સહિત જાણી શકશે અને અલોટમેન્ટ લેટરને લગતી માહિતી છે એ પણ આ વેબસાઇટ પરથી લઈ શકશે. વધુ માહિતી માટે અહીંયા ઉપર નંબર આપેલા છે, ત્યાં જઈ અને તમે સંપર્ક પણ કરી શકો છો. અહીંયા ઉપર પણ સેમ તમે જોઈ શકો છો કે અલોટમેન્ટ લિસ્ટ આપેલું છે, એમાં એપ્લિકેશન્સ નંબર, તમારું નામ, એડ્રેસ, કેટેગરી અને યુનિટ નંબર બધી જ વિગત અહીંયા ઉપર આપેલી છે. અહીંયા પર આપણે વાત કરીએ તો ટોટલ કેટલા લોકોને ઘર લાગ્યા છે, તો આની અંદર ટોટલ પંચોતેર જેટલા લોકોને ઘર લાગેલા છે અને કયા લોકોને કઈ કઈ બ્લોક મળ્યો છે એની પણ વિગત છે અહીંયા ઉપર આપેલી છે. તો આ હતા આજના તાજા અને મોટા સમાચાર. તમારું પણ નામ લિસ્ટની અંદર છે તો તમને ઘર લાગ્યું છે. આની અંદર વેટિંગ લિસ્ટ પણ આપેલું છે અને પેલું લિસ્ટ પણ આપેલું છે. તમે જોઈ શકો છો કે તમને ઘર કઈ જગ્યાએ લાગ્યું છે અને હવે આગળની માહિતી શું છે એનો પણ વીડિયો આપણે ટૂંક સમયની અંદર આપણી ચેનલ ઉપર મૂકીશું. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.